ધારી તાલુકાનો ઝર ગામ રહેવાસી ઝરના મકાન મારું વાવાઝોડામાં પડી ગયું છે. કોઈ અત્યારે ધ્યાન દેતું નથી, બરાબર? તો પછી અત્યારે મારે રહેવાની તકલીફ બહુ છે. મારા બાયું માણસ બીમાર છે, હું પોતે બીમાર છું. તો તમે એટલું કામ કરી દો તો તમારી વિનંતી, હાથ જોડું છું તમને, બરાબર? આ વીડિયો બનાવ્યું છે ખજૂરભાઈ માટે. તો મારે મકાન પડી ગયું છે, હું પોતે બીમાર છું અને અત્યારે મારા ઘરની અંદર ખાવાય કાંઈ છે નહીં. એટલી તમને વિનંતી કરું છું, ખજૂરભાઈ લગી વસ્તુ પૂગી જાય તો સહાય થોડા હજી થાય એ કરજો. હાલો ખજૂરભાઈ પાસે જો આ વીડિયો પૂગી જવું જોઈએ, મારી એટલી વિનંતી છે. મારે રહેવા મકાન નથી, ખાવાય કાંઈ છે નહીં, એટલે એટલો બધો સહકાર આપો ને જો મારે મકાન એક બની જાય એવું મારી વિનંતી છે, બરાબર?
બોલો.
હું જો મારા ભાઈ માણસ બીમાર છે, હું પોતે બીમાર છું, મકાન પડી ગયું છે, અત્યારે રહેવા કાંઈ છે નહીં, ખાવાય કાંઈ નથી. ખજૂરભાઈ લગી આ વીડિયો પૂગી જવું જોઈએ, વિનંતી એટલી કરું છું.